નમસ્કાર મિત્રો, અમારી AT NEWS ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. જી આ મિત્રો, આપને જણાવી દઈએ કે ત્યારે મિત્રો વાત કરવામાં આવે તો ફ્રાન્સ જતી વખતે પીએમ મોદીનું વિમાન પાકિસ્તાનમાં ઘૂસી ગયું. ત્યારે મિત્રો વિગતવાર વાત કરવામાં આવે તો ત્યારે મિત્રો ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીના વિમાને પેરિસની મુલાકાત દરમિયાન પાકિસ્તાનના હવાઈ ક્ષેત્રનો ઉપયોગ કર્યો હતો. મળતી વિગતો અનુસાર મિત્રો આપને જણાવી દઈએ કે અફઘાન હવાઈ ક્ષેત્ર બંધ થવાને કારણે મિત્રો આ પરવાનગી આપવામાં આવી હતી. તો મળતી માહિતી અનુસાર મિત્રો વધુ આપને એ પણ જણાવી દઈએ કે જ્યારે મિત્રો પીએમ મોદીનું વિમાન, જેને મિત્રો ઇન્ડિયા વન કહેવામાં આવે છે, તે શેખપુરા ત્યારે મિત્રો હાફિઝાબાદ ત્યારે ચકલવા અને કોટાહાટ ત્યારે વિસ્તારમાંથી પાકિસ્તાનમાં પ્રવેશ્યું હતું. અને મિત્રો મળતી વિગતો અનુસાર જણાવી દઈએ કે લગભગ સેતાલીસ મિનિટ સુધી પાકિસ્તાની સરહદની અંદર રહ્યું હતું. જે આ મિત્રો અત્યારની આ મોટી ખબર મળી રહી છે. ત્યારે મિત્રો આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.